જય શ્રી કૃષ્ણ, હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ભુજનો ફેમસ ખૂબ જ ક્રીમી વઘારેલો રજવાડી રોટલો. જો તમને મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સૌથી પહેલાં આપણે એક પેનમાં 2.5 ટેબલ સ્પૂન ઘી નાખશું. ઘી સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં 1/4 કપ બારીક સુધારેલા કેપ્સિકમ નાખશું, સાથે જ બોઇલ કરેલા 1/4 કપ સ્વીટકોર્ન નાખશું. આ બંનેને ઘીમાં સારી રીતે સાતડી લેશું. આ બંને હવે સારી રીતે સતળાઈ ગયા છે, તો હવે આપણે એમાં મસાલો નાખી દઈશું. હાફ ટીસ્પૂન લાલ મરચાંનો પાવડર નાખશું, 1/4 ટીસ્પૂન ગરમ મસાલો નાખશું અને સાથે જ એમાં 1/4 ટીસ્પૂન મીઠું નાખશું. આને સારી રીતે મિક્સ કરી લેશું. મસાલા સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે આમાં 1 ટેબલ સ્પૂન ઘરની ફ્રેશ મલાઈ નાખશું. આને પણ સારી રીતે મિક્સ કરી લેશું. આ બધું હવે સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આને એક મોટા બાઉલમાં કાઢી લેશું. હવે મેં અહીં 2 બાજરાના રોટલા લીધા છે. હવે આપણે તેને નાના નાના ટુકડામાં કાપી લેશું. હવે આ રોટલાના નાના નાના ટુકડા થઈને બિલકુલ તૈયાર છે. હવે આપણે જે આ સ્વીટકોર્ન અને શિમલા મિર્ચનો વઘાર કર્યો છે તેમાં આપણે એક નાનો કપ વેનીલા આઈસ્ક્રીમ નાખશું. સાથે જ આપણે જે રોટલાના નાના નાના ટુકડા કર્યા છે તે નાખી દેશું. આ બધાને સારી રીતે મિક્સ કરી લેશું. તમે લોકો આ જોઈને વિચારશો કે તમે આ રોટલામાં આઈસ્ક્રીમ શા માટે નાખ્યું, પણ આપણે આમાં કોઈ લસણ ડુંગળીનો યુઝ નથી કર્યો. તો આ એક જૈન રેસીપી છે અને એમને પણ આપણે કોઈ પણ સ્વીટની રેસીપી બનાવીએ તેમાં ચપટીભર મીઠું તો નાખીએ જ છે. આ રજવાડી ક્રીમી રોટલો, જેને તમે icecreamrotlo પણ કહી શકો છો, તે ભુજમાં ખૂબ જ ફેમસ છે અને આ તમને ખાવામાં ન ઠંડો લાગશે ન ગરમ લાગશે. આ બધું હવે સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે આપણો ક્રીમી રજવાડી રોટલો સર્વ કરશું. હવે આપણે આ રોટલા ઉપર બારીક સમારેલા કાજુ નાખશું, બદામ નાખશું અને સાથે જ થોડીક કિસમિસ નાખશું. જોઈને જ મોઢામાં પાણી આવી જાય એવો ભુજનો ખૂબ જ ફેમસ icecreamrotlo એટલે કે રજવાડી ક્રીમી રોટલો બનીને બિલકુલ તૈયાર છે.